નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રાયોગિક ધોરણે ક્લીનટેક કંપનીનું ડ્રેન માસ્ટર નામનું ફ્લોટિંગ જેસીબી મશીન અંદાજિત સોળ દિવસ સુધી ટ્રાયલ રન હેઠળ લેવામાં આવેલ છે, જેના થકી વડોદરા શહેરમાં આવેલ ખુલ્લા કાંસમાંથી લીલ સહિત ઝાડી ઝાંખરા દૂર કરવામાં આવશે. આ મશીન મારફતે કાંસોમાં ઠાલવવામાં આવેલ કન્સ્ટ્રક્શન અને ડેમોલિશન વેસ્ટ પણ આ મશીન મારફતે કાઢવામાં આવશે, જેનો હાલમાં સોળ દિવસનો અંદાજિત ટ્રાન્સપોર્ટેશન સહિત નવ લાખ રૂપિયા જેટલો ખર્ચ આવનાર છે. સોળ દિવસ દરમિયાન વડોદરા મહાનગરપાલિકા દ્વારા પૂરેપૂરો આ મશીનનો કુદરતી પહોળા કાંસોની સફાઈ માટે ઉપયોગ કરવામાં આવશે. ભવિષ્યમાં આ મશીનની કામગીરી અને ઉપયોગિતા ચકાસી મશીન ખરીદવા સંદર્ભે નિર્ણય લેવામાં આવશે. વધુમાં અધ્યક્ષ શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવે છે કે ડભોઈ રોડ પાસે આવેલ મહાનગર ખાતેથી પસાર થતી રૂપારેલ કાંસની આ મશીન દ્વારા સફાઈની કામગીરી ચાલી રહી હતી. તેના નિરીક્ષણ સમયે અધ્યક્ષશ્રી દ્વારા કામગીરી દરમિયાન તરતો કચરો બકેટમાં નહીં આવતો હોવાનું ધ્યાને આવતા આવા તરતા કચરાને મેન્યુઅલી તાત્કાલિક ધોરણે કઢાવવાની વ્યવસ્થા કરવા જણાવેલ. સદરહો કચરો તરતા તરતા નાળાની નીચે અટકી જતો હોય તાત્કાલિક નાળાની બંને બાજુ નીચેના ભાગે જાળીઓ નાખવા સૂચના અધિકારીઓને આપવામાં આવી હતી. અન્ય ખુલ્લા કુદરતી કાંસો જેવા કે ભૂખી કાંસ, રાજીવનગર કાંસ, મસ્યા કાંસ તથા અન્ય કુદરતી ખુલ્લી કાંસો કે જ્યાં જેસીબી કે પોકલેન મશીન જઈ શકતા નથી તેવી તમામ જગ્યાઓની સાફ સફાઈ આ મશીન દ્વારા કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.
એટલે ખાસ કરીને
સર.